સોમા તળાવ પાસે પતંગના દોરાથી ગળું કપાઈ જવાથી ફૂડ ડિલિવરીનું કામ કરતા યુવકનું મૃત્યુ નીપજ્યું હતું.
પ્રાપ્ત માહિતી અનુસાર ફૂડ ડિલિવરી કંપનીમાં ડિલિવરી બોય તરીકે કામ કરતા 27 વર્ષીય હરિનાથ રાઠવાનું પતંગના દોરાથી ગળું કપાઈ જવાથી મૃત્યુ નીપજ્યું છે. મૂળ છોટાઉદેપુર જિલ્લાના મોર આંગણા ગામમાં રહેતો 27 વર્ષીય હરિનાથ હસમુખભાઈ રાઠવા ફૂડ ડિલિવરી કરતી કંપનીમાં ફૂડ ડિલિવરી બોય તરીકે નોકરી કરતો હતો. રવિવારે બપોરે માંડવીથી ફૂડ લઈને તેની ડિલિવરી કરવા જતો હતો, ત્યારે તેના ગળામાં પતંગનો દોરો ભરાઈ જતા તે બાઇક પરથી ફંગોળાઈ ગયો હતો. ગળાના ભાગેથી લોહી ખૂબ જ વહી ગયું હતું. લોહીથી લથબથ હાલતમાં પડેલા હરિનાથને સારવાર માટે 108માં એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, ત્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. મૃતકનો ભાઈ પોલીસમાં ફરજ બજાવે છે. કપુરાઈ પોલીસે અકસ્માત મોતના કાગળો તૈયાર કરી તપાસ હાથ ધરી છે. ચાઇનીઝ દોરી, કાચ, પાયલા, માંજા પર મુકાતો પ્રતિબંધનો અસરકારક રીતે અમલ થાય તે જરૂરી હોય યોગ્ય પગલાં ભરાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.